એ ગનીભાઈ, તમે આ શેની ક્વોલિટીની ગેરંટી આપો છો? આટલું બધું તમારે ત્યાં ટ્રાફિક થઈ જાય છે, આ બધું છે શું હે?
સુરેશભાઈ, આ બધું છે અમારા નાના બાળકોનું ચિલ્ડ્રન વેર કલેક્શન અને અમે લોકો ક્વોલિટીની, કલરની, દરેક વસ્તુની ગેરંટી આપીએ છીએ. અને સૌથી મોટી ખૂબીની વાત કરીએ તો આખા રાજકોટ જિલ્લામાં આપણું ઉપલેટા રોશની એટલે ફેમસ છે, કારણ કે અમે લોકો જે કપડાં વેચી રહ્યા છીએ 100% ઇલાસ્ટિન ફ્રી. નાનું બાળક આખો દિવસ ગોળિયામાં સૂતું હોય તો એના પેટ પાસે વડ બેસતા હોય, આ કપડાં પહેરાવો તો એના પેટ પાસે વડ નહીં બેસે, આ કપડામાં બાળક રડશે નહીં. ઓનલાઈનના ભાવ કરતાં 100% સસ્તું અમે લોકો આપી રહ્યા છીએ.
ઓનલાઈન કરતાંય સસ્તું અને ઉપલેટામાં તો ફેમસ શોપ છે રોશની.
અમે લોકો ન્યૂ બોર્ન ટુ લઈને 16 વર્ષ સુધીના છોકરાના કપડાં રાખીએ છીએ. જેટલી જો એટલી ડિઝાઇન જોવા મળશે.
લેડીઝ માટે પણ અહીંયા ખજાનો છે. Night dress, night pant, T shirt, palazzo, આના સિવાય અંડરગાર્મેન્ટનો તો અહીંયા ખજાનો છે. દરેક બ્રાન્ડમાં જ જોવા મળશે.
ગેરંટી સ્પેશિયલ એ આપીએ છીએ કે માર્કેટમાં આપણે નાઇટ શૂટ લઈએ તો ગોઠણ નીકળી જાય, પાછળથી સ્ટીચનો ઇશ્યુ આવે, હોઝેરી કપડું લૂઝ પડી જાય. અમારા શોરૂમમાંથી સિંગલ પીસમાં કમ્પ્લેન્ટ આવે તો પીસ ટુ પીસ રિપ્લેસ કરી આપવામાં આવશે. અમે લોકો છેલ્લા 20 વર્ષથી વેચી રહ્યા છે. અત્યારે 20 વર્ષમાં 20 પીસ રિપ્લેસમાં નથી આવ્યા.
તો મારી વાલી બહેનો, તમે પણ પહોંચી જજો અને તમારા નાના નાના બાળકો, ભાણી ભાણિયા માટે કંઈ પણ ખરીદી કરવાની હોય એટલે અહીંયા જ પહોંચી જવાનું. અહીંયા એકલા લેડીઝ આવે ને તોય અહીંયા ખરીદી કરી શકશે ચિંતા વગર, કેમ કે અહીંયા ટોટલ લેડીઝ જ સ્ટાફ વર્ક કરે છે. એટલે બિંદાસ ચિંતા કર્યા વગર મારી વાલી બહેનો પહોંચી જજો.